બીજા ધોરાનું સારું સાજો તે વાત લઈને આવ્યા હગાની. તે તો મારા હવે બેઠા રહેવું નહીં. કે ડોશીઓ માનતા હોય તો એટલી મોની મોની બેઠી તો વાત જ છોડી મેલો. એક તો બંગડીઓ પાછી પહેરવાની બાધા લીધી. કોઈ ને કોઈ કોક તો ખાવાની, કોક તો પાણી હોય એવું બધું કોક અલગ અલગ લે. કોક માતાજીની પ્રસાદ નહીં મોને. આ તો ડોશી બંગડીને લઈને બેઠી. આ તો આબરૂના ધજાગરા થઈ જાય. કોક જુઓ બંગડી ડોશી કે ડોહો મરી ગયો કુ તો મારા ઇજ્જતનું શું યાર. મને જીવતો જીવા મહી નાખી લોકો. હમણાં પેલો પેલો હરખો હરખો આવેલો કે મને તો એવું લાગ્યું કે તારા ડોશી બંગડી નથી તે કે તમે મરી ગયા હો. લો આ જીવતો જીવત મારવા બેઠા હી. પણ ના, હવે બધા ટક્કર ચાલવી નહીં. કોઈક વાઘો મારે એ પેલા હગે પાકી કરી નાખી હે. વાત આવી આવી ડોશીને કહું જઈ હવે ખુશ ખુશ થઈ જાવ, મારા ખરા ખાઈ જા. મને આટલો હરખ આવ્યો, ડોશીને કેટલો આવશે કહો. જા દે ફટાફટ મને. માતાજી માતાજી, મને તો લાગે આ ડોશી બંગડીની મોનતા મોની એ જ નહીં ફળી લાગી, એવું જ લાગે. ડોશી એ ચોટડી
આ કચરો વાળું.
ઓર તો જો બસ હું મોગણા પગે થઈ ચડ્યા ને એક કાર મુંડીના ચાલુ થઈ ને છૂટો છૂટો
તમને ખબર ના પડે? ટાઈમસર આવી જવું પડે ઘેર, પછી મારીએ જ ના અમે.
વાત કરી. હું તો ઘેર ટેન્શન નહીં આલે, હું કર્યું પણ ખુશીના સામે ચલાવ્યો પણ ડોશી.
ઓહો હો હો હો, ગુજરા આમાં હી.
હું કહેતો તો આ કાર મુઢી આ તું બંગડીની બાધા લઈને બેઠી હે ને, એવા બંગડી પહેરવાના દાડા આયા.
હા, હા, ચાલી પહેરાવો છો.
છોકરાનું હગું આવ્યું
ચોકનથી આવ્યું?
તો આ ધોળા નહીં ઈરે વાત લઈને આયા.
હા. ઓહો હો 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 હો, મેળ થઈ ગયો.
હું કહેતો તો ખુશ થઈ જા ડોશી. હે હા, પણ આપણે વધારે ટક્કર આવી નહીં કેમ ખબર હે? ફટાફટ કરી દઈએ ના કરતા વસ્તી ચીવ ભગા મારા.
ના ના, હાલો જ હેડ્યો આપણે.
અને તું બંગડી પહેરવા લાગી, તું મારી આબરૂના ધજાગરા કરી નાખી હો.
ના ના, હજી તો હગુ બગુ છે.
બધા તો એમ હમત છે કે ડોહો મરી ગયો કો તે એની બંગડી ફોડી.
ના ના, હજી હગુ બગુ થઈ જાય ને પછી જ બંગડીઓ પહેરવાની.
હા હા, શું કીધું? લે હવે તું તૈયાર થામ કા ફટાફટ નવો હાલો કહી છે ભાઈ. આમ એન્ટ્રી કરાવી એમ લાગે કે છોકરાની માં આવી.
નવો એટલે આમ એન્ટ્રી વાળો.
હું થયું કાકા?
ઓહ! મારો છોકરો શું છે બેટા, તારું હકુ લઈને આવ્યો હું.
ઈ હે.
પરણવાનું ને?
કાજી, હવે હું પાડે તો.
ઓહો, હવે મારો છોકરો ભણે છે અને વસ્તી વાતો કરશે. તમે જુઓ કેવી વાતો કરે. હા,
ભાઈ, હવે તો હું ને પેલું ગીત હવે વાંચ્યા મારે.
તો શોખીન વીરો મારો સડ્યો વર રાજા બનશે, ઘોડે ઘોડે ચડશે ઈર્યું.
રાજે ઘોડે ઘોડે મારો છોકરો ચડ્યો ઘોડે.
આ બે જી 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 પછી ઘોડા પર બેઠો બેઠો નાચે.
આ તારી માં જો, તારી માં કેટલી ખુશ ખુશ થઈ ગઈ છે.
હવે મુએ ગોણા ગયો પછી મારો વાઢો છોકરો સર્યો બન્યો વર રાજા, ગમડે પડવા હેડ્યો બોગડો બેન્ડ વાજા.
એમ કે મારા તારી
અરે બૈલી, તું એ મેળા ના માર.
અલે મેણા ભાજે હવે તો.
હું મેળા વાગે તું ગા ગા કરી આવું બીજું કોક ગાય તો.
અલે માર સિવાય કોણ ગાય? આ તો લાડનું ગીત કહેવાય, આ તો લાડમાં કહું હું.
આ લાડનું મને તો ચોય લાગી નહીં, આમાં તો એકલા.
છોકરા, આ તો શું ખબર, તારી મને હરખ આયો હો કે મારો છોકરો પૈણશે.
હા
લોકો મેના મારતા હતા કે ઓઢો ઓઢો, આ વસ્તીઓ કે નહીં સમજો.
થોડું શું કરવાનું આપડે? પેલો ધોળો ધોળો કરવાનો.
તારી માઈ એમ એમ માનતા રાખી છે બાધાઓ બગડી પહેરવાની.
લે છોકરા, આ શર્ટ પહેર લે નવો, તૈયાર થઈ જા.
હું તો આખા ગામમાં ફરીને આવું, કહી દઉં હવે તો હું પૈણી જઈએ.
આ ધુરાભાનો ફોન આવ્યો જો. હાલો, હા ધુરાબા, છોકરો તૈયાર થઈ ગયા, આવો હો. તું હું વાત કરતા હું, તું રહેજે હો. તું તાર ડોશીને કે તૈયાર થાય ફટાફટ.
હું ગામમાં ઓટો મારતો આવું, એન્ટ્રી બેન્ટ્રી મારતા આવું.
હા
એ ભાઈ, આ હું ગામમાં જતા આવું.
અલે ગોમમાં નહીં જાઓ, પેલો તારા ભાનો ફોન આવ્યો, હવે જવાનું. હા
સારું, પણ આવો ને આવો રહીએ ભાઈ, મને તો જોવા આવી એટલે ભાઈ ફેશન બેશન મારવી પડે ભાઈ.
ના ના, ફૂલ બે સંધી અડવાનું આપણો.
હા હા હા,
છોકરા, ધુરાબા એમ કહી કે ફટાફટ તૈયાર થઈને તમે મારા ઘર બાજુ આવો.
ઈવન ઘર બાજુ જવાનું.
ઓય આ કે છોકરા કે થોડો મેકઅપ બેકઅપ લગાવીને તમે થોડો ધોળો કરજો કે
લે આડો તાર, હું તો તૈયાર જ છું ભરો. આ તો કાળો હું
આવું ડોશી
લે તમે નીકળો, છોકરાને મેં તૈયાર કરી દીધો ને તમે ફટાફટ જો. અને ના ના, મેં તો બાધા લીધેલી છે ને.
અને તારે લે બાનુ ચા
અલે આ બંગડીઓની બાધા લીધે ડોહા, તને સમજણ ના પડે.
ઓય જ્યાંથી તું બંગડીઓ બાધા લઈને બેઠી, જ્યાંથી છોકરા પરિણામ અંગત ના બતાવતી નહીં હવે એમ ને.
અને જે દાડી મારો છોકરો ઘોડે ચડશે એ દાડે હું નવો ચણિયા ચોળો લાવી અને નાચતી નાચતી જયો.
હા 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 જો
કેવો લાગુ ભાઈ?
મસ્ત.
હીરો જેવો લાગુ ને?
હા હા, હેડો હેડો, તમે નીકળો
તો કેમ કાકા?
તાર ડોશી બહુ ખુશ ખુશ થઈ ગઈ.
જલ્દી હવે,
અરે આ મારો હરખ અમાર તો નહીં, શું કરું કાકા? લે આજો, લે આજો, આપણે જોતા લે આજો, લે
હા,
નીકળો નીકળો.
આડો, લે આડો.
તમને તો પહેરવાની ઉતાવળ આવી ગઈ છે ભાઈ.
હેડો કી લે કાકા, હેડો કી.
અલે આ ડોહા નફટ ડોહાતી.
લા જવા કરી લે લે.
અલે કાકા, તમે તો હજી.
આ ડોહોય નપ્પટ પીટ્યો, મરતોય નહીં.
આ મેલો કે બોલામાં આશે નહીં બોલામાં ઊંધી પડે.
આ હેડતા હેડતા ઝઘડા ના કરાય, નકર તારા ભાનું હગું તૂટી જાહે પાહુ.
અરે આપણે પહેલે આવી જાવ ઘરે, આ હાગુ તોડાવી હજી તો કરે પેલા.
કાર બુઢી.
અલે આ તારો ડોહો.
આ કાકા, હેડજો, તમે હેડજો, મારે તો હાલત થોડી જોવી છે ભી. એટલે હેડજો,
આ તો આબરૂને લીધે અડતો નહીં, છોકરાને લીધે છોકરો એટલે.
એટલે હેડો કી મારે.